નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું આ અઠવાડિયા દરમિયાન રહેલા કપાસના સરેરાશ બજાર ભાવ અંગે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોયા સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો મિત્રો, આ અઠવાડિયા દરમિયાન રહેલા સરેરાશ બજાર ભાવ અંગે પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું અને મિત્રો, કપાસના બજાર ભાવમાં કેવી ગતિએ વધારો થઈ શકે છે એ બાબત અંગે પણ મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો અંત સુધી નિહાળજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આ અઠવાડિયા દરમિયાન રહેલા સરેરાશ બજાર ભાવ. તો વિસનગર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો, તો પાંચસોથી પંદરસો રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ સાતસો ત્રીસથી ચૌદસો ઓગણપચાસ રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ બારસોથી બારસો ને પાંચ રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ અગિયારસોથી પંદરસો પચીસ રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ ચૌદસો બોતેરથી ચૌદસો ને બોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો ને એકાવન રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકથી ચૌદસો ને છન્નું રૂપિયા. મિત્રો, અત્યારે કપાસની નિકાસમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેના કારણથી કપાસના બજાર ભાવમાં વધારો નથી થઈ રહ્યો. અને જો મિત્રો આગામી સમયમાં કપાસની નિકાસમાં વધારો કરવામાં આવે તો કપાસના બજાર ભાવમાં શક્યતપણે મિત્રો વધારો થઈ શકે છે. બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો વીસથી પંદરસો પાંત્રીસ રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ સાતસોથી પંદરસો સત્તાવન રૂપિયા. આગળ વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ તેરસો એકતાલીસથી પંદરસો પંચ્યાસી રૂપિયા.
જો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.
સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ તેરસો ત્રીસથી પંદરસો ને ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો પંચોતેરથી પંદરસો ત્રીસ રૂપિયા. મિત્રો, અત્યારે કપાસની નિકાસમાં ઘટાડો હોવાને કારણે અને મિત્રો કપાસની માંગમાં પણ મિત્રો ઘટાડો છે, જેના કારણથી કપાસના બજાર ભાવમાં નથી વધારો થઈ રહ્યો. અને જો મિત્રો આગામી સમયમાં લેવાલીમાં વધારો થાય અને વેચવાલીમાં ઘટાડો થાય તો મિત્રો કપાસના બજાર ભાવમાં થોડો એવો વધારો થઈ શકે છે. ખાંભા માર્કેટ યાર્ડ ચૌદસોથી ચૌદસો બાણું, ધ્રોલ તેરસો છવ્વીસથી ચૌદસો અડતાલીસ, મોરબી તેરસોથી ચૌદસો એકાવન. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો ત્રીસ રૂપિયા. જો મિત્રો અત્યારે કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો અત્યારે કપાસના સરેરાશ બજાર ભાવ ચૌદસોથી લઈને પંદરસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે.